આઠ, નવ ને દસ ત્રણેય વર્ષ એટલા ઇમ્પોર્ટન્ટ છે ને બાળકો માટે.
એમાં તો પાછો હજી અગિયાર ને બારના બોર્ડનો પાયો નખાય છે.
હા,
એટલે તમને એવું થતું હશે કે હું આટલું કરું તો મારી છોકરી
સાચી વાત છે. મને એમ થાય છે કે હું એની માટે આટલું બધું કરું છું, પણ એ મને નથી સમજતી. મને એમ થાય એ કે બધું જ લઈ આપવાનું, એ પ્રમાણેનો એનો મૂડ સાચવવાનો, જમવાનું એવું બનાવી આપે, આ છે તે છે, તો એમ થાય કે એ કેમ નથી કરતી. પણ મારી પણ ભૂલ હશે કે
એ કે હા, એનું કારણ છે કે આપણે એવું માનીએ કે એને ચોવીસે કલાક, ચાલો ચોવીસ કલાકમાંથી સુવાનું બધું બાદ કરીને દસ બાર કલાક તો ભણવું જોઈએ, બધી સગવડ આપી તે, બરાબર છે.
હા. હા, હમ
પણ હવે આપણે તે મૂડ રોજે રોજ એક સરખા રહે છે?
ના.
આપણને કોઈક દિવસ કેવા ઉત્સાહના ફુવારા હોય કે આજે તો બધું આમ ફૂલ કરી જ કાઢીએ, અને બીજે દિવસે
હા, અને કરી જ કાઢીએ બધું જ કામ, એક પતી જાય. હા, બેસી જઈએ સાવ.
અરે યાર, આ તો કાંઈ મૂડ જામતો નથી, ચાલ ને છોડને, આ આજે નથી કરવું, રાઈટ?
મૂડ ના હોય. હમ અચ્છા.
આપણને એવું થાય છે મૂડ ના, આપણે કંઈ મશીન નથી ને, તો આપણે બચ્ચાઓને કેમ મશીન સમજી લીધા છે?
હા, ના ના. હમ
એ લોકો ભણવાના મશીન નથી.
નથી. ઓકે.
ઘણી દિવસ એમને એમ કે ખૂબ પ્રફુલ્લિત હશે તો ક્યારેક ઉદાસ હશે, ક્યારેક ભૂખ્યું હશે, તો ક્યારેક થાકેલું હોય, ક્યારેક ઊંઘરેટું હોય, ક્યારેક બહુ સ્ફૂર્તિમાં હોય, ક્યારેક બહુ મૂડમાં હોય.
હમ હમ
એની આસપાસના સંજોગો જે રીતના બનતા હોય. આ હા, આપણે જીવવાનું તો છે જ, ભણવા સિવાય બાળકે બધું જ.
એ રીતે એને. હા, સાચી વાત છે. ના.
તો જ્યાં આગળ જે પણ પરિસ્થિતિમાંથી પસાર થતું હોય, પછી ક્યારેક કંઈક ઉજાગરા થયા હોય, ખાવા પીવામાં ફેરફાર થયા હોય, તો આ બધાની અસર એની પર આવવાની.
હમ હમ આવવાની આવવાની, હા.
અરે મશીને બગડી જતા હોય
<laughs> સાચી વાત છે.
તો એમ આપણે જે થતું હોય તો એ તો બાળક સાથે થવાનું કે ક્યારેક બહુ સરસ પરફોર્મન્સ કરી લેશે, ક્યારેક નહીં થાય, તો આપણે
હમ બરાબર. હા હા, વાંચ્યા વગર ગયા હોય તો પણ સારા માર્ક્સ આવે છે.
આવી શકે, થઈ શકે,
હા, અને અમુક ટાઈમે વાંચીને ગયા હોય તો કે મમ્મી, આ તો મને નહીં આવડ્યું.
જામ્યું નહીં, એવું બધું થાય, પોસિબલ છે ને.
હા, બરાબર છે.
એમ કે આપણે કંઈ મશીન નથી, એટલે એ દર વખતે થોડું ઘણું જુદું થાય.
હા.
એટલું ખરું કે જો બાળક પોતાની જવાબદારી સમજતું હોય, એને સેન્સ હોય કે આ એને ભણવું જોઈએ, એને એની કેરિયર આગળ બનાવવી છે, તો ઓલ ઓવર તો એ જાગૃત રહેવાનું જ.
હમ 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 રહેવાનું, હા.
આપણે કેમ આપણા કામોમાં ઓલ ઓવર જાગૃત હોઈએ જ ને, એક દિવસ થોડુંક નબળું થયું, કોઈક દિવસ સબળું થયું, એમ.
હા, જાગૃત હોઈએ છે, સાચી વાત છે. નબળું થયું. હા, ઓકે.
એટલે
એટલે બાળકને પણ એ રીતના આપણે ટ્રીટ કરવું પડે, એને ફોર્સફુલી નાખવાની જરૂર નથી.
આપણે જેટલો ફોર્સ કરીએ ને એટલું તે ઊંધું એટલે સામે પડે જ, એટલે સામે પડે જ ને,
હમ બરાબર છે, એટલે સામે આવે. હા, એટલે એને પેરેન્ટ્સથી વાંધા પડે છે ને.
એ થાય છે.
બરાબર છે.
એટલે આપણે હવે આજે આપણે આજે સિરીઝ ચાલુ કરીએ, રાઈટ, કે ભાઈ બાળકની સાથે જે એમ કે આઠ નવ દસમાં આવે છે તો એમની સાથે પેરેન્ટ્સે, મમ્મી પપ્પાએ કેવી રીતે ધ્યાન આપવું જોઈએ, કે બરાબર.
હમ હમ બિહેવ, હા, ધ્યાન આપવું જોઈએ.
હવે જેમ તમને છે એમ દરેક મમ્મી પપ્પાનું હોય કે એનું બાળક જવાબદાર હોય, સારી કેરિયર બનાવે, સારી હેલ્થ હોય, અને અત્યારે એમ કે સારું ભણી લે તો આખી લાઈફમાં ક્યાંક સફળ જાય.
હમ ઓબ્વિયસલી. હા, હેલ્થ હોય, હા. સફળ જાય. હમ હા, હોય.
દરેક મમ્મી પપ્પાને આ ઈચ્છા હોય, રાઈટ?
હમ
તો એ વસ્તુમાં એને મદદરૂપ થઈ શકાય બાળકને કઈ રીતે?
હમ હમ
તો કે આપણે બેસ્ટ રીતે કમ્યુનિકેશન એની સાથે રાખીએ, બરાબર?
બરાબર છે.
હવે મા બાપને કેવું થતું હોય ઘણીવાર કે એની સરખામણી બીજા સાથે કર્યા કરશે, પછી એને ટોક્યા કરશે, બહુ જ કટાક્ષની ભાષા વાપરશે, એ ટીકા ટિપ્પણી કરશે, બીજાની હાજરીમાં ઘણીવાર ઉતારી પાડે.
હમ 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 હા. હમ
મા બાપનો ઈરાદો ન હોય પણ એને ઘણીવાર ગુસ્સો હોય, ફ્રસ્ટ્રેશન હોય કે આ તો ડોબા જેવો જ છે ને, બુદ્ધું જ છે ને, આમ સમજણ જ નથી ને, એનો ઉકળાટ કાઢે આવી રીતે.
હમ સાચી વાત છે. ભાવ હમ તમારી વાત ભાવિકાબેન બિલકુલ સાચી છે. આ બધું હાલમાં થઈ જ રહ્યું છે.
હવે આપણે આપણો ઉકળાટ અજાણતાય કાઢી દઈએ અને આવી બધી રીતે ભાષા વાપરીએ જુદી જુદી રીતે, બરાબર?
હા. હમ
પણ એની બાળકની ઉપર અસર શું પડે?
હમ
હવે એ અસરોને કારણે એના ભણવા ઉપર શું અસર પડે?
હા,
આપણો ઈરાદો છે કે ભાઈ એનું પરફોર્મન્સ એનું બેસ્ટ આવે, અને આપણે વર્તી એવું લઈએ કે એ પરફોર્મન્સ ડાઉન જાય.
બેસ્ટ હોય, હા. ઓ, બરાબર.
તો એની બદલે કઈ રીતે વર્તીએ તો આપણો એ મગજનો પારો ઠંડો રહે, સ્ટ્રેસ ન આવે અને બાળક આપણી નજીક રહે, એનું પરફોર્મન્સ સુધરે.
હમ હમ હા. હમ ઓકે.
તો હવે આપણે દરેક ટોપિક પર એક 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 એકને લઈને એમાં ડિટેલમાં સાચા થઈ ગયેલા દાખલાઓથી વાતો કરીશું, હે ને?
ચોક્કસ ચોક્કસ, બહુ જ મજા આવશે અને એ બહાને એક સોલ્યુશન પણ મળશે આપણને કે કઈ રીતે બાળકને પેરેન્ટ્સે કોમ્યુનિકેશન કરવું, એને કઈ રીતે ગાઈડ કરવું.
હા હા, સો ટકા સો ટકા.
ચોક્કસ આપણે એ રીતનું કરીએ આગળ.
હા, અને પેરેન્ટ્સ, આ અમારા વિડીયોઝમાં આપને પણ જો આપના બાળકને લઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે એને નિસંકોચ પૂછી શકો છો, અથવા કાંઈ પણ વધારે જાણવું હોય તો જણાવી શકો છો. અને અમારા વિડીયોઝ તમને કેવા લાગે છે તો એનો પ્રતિભાવ આપશો, કમેન્ટ આપશો. મળતા રહીશું અને વધુને વધુ બાળકો માટેની વાતો જાણતા રહીશું. નમસ્તે.